નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના તેરસા ગામે વિજિલન્સની ટીમે રેડ કરી વિદેશી દારૂની બોટલો તેમજ સ્કોર્પિયો સાથે દસ લાખ છ્યાસી હજારનો મુદ્દામાલ ઝડપી પાડતા શિનોર પોલીસ ઊંઘથી ઝડપાઈ. શિનોર તાલુકાના તેરસા ગામે વિજિલન્સની ટીમે રેડ પાડી મુખ્ય આરોપી બુટલેગર રોનક ભોગીલાલ પાટણ વાડિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ તેરસા અને સોએબ કમરુદ્દીન રાઠોડ, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ સાધલી, બે આરોપીઓને ઝડપી પાડતા શિનોર પોલીસ જાણે હપ્તા ઉઘરાવવામાં જણાતી હોય અને ગાંધીજીના ગુજરાતના શિનોર તાલુકામાં બુટલેગરોને છૂટો દોર મળી ગયો હોય એમ લોકચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે પિન્ટો નામનો એક આરોપી ફરાર છે અને પ્રાપ્ત માહિતી મુજબ વિજિલન્સની ટીમે શિનોર તાલુકાના તેરસા ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો અને બિયરના ટીન કુલ નંગ એક હજાર નવસો સિત્યાસી, કિંમત પાંચ લાખ છોતેર હજાર અને એક સ્કોર્પિયો કાર કિંમત પાંચ લાખ રૂપિયા તેમજ મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા દસ લાખ છ્યાસી હજાર જેટલા મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડતા ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા હોય તેમ લાગી રહ્યું છે. શિનોર પોલીસ માટે શરમજનક બાબત એ છે કે ભારત વિદ્યાલય સાધલીની પાસેના જ ગેટ પાસે આ રોનક બુટલેગર પોતાનો દારૂનો ધંધો કરતો હતો. શિનોર પોલીસ આ બાબતની અજાણ હોય એમ દારૂનો ધંધો ચાલતો હતો, જ્યારે સાધલી બસ સ્ટેન્ડ આજુબાજુના વિસ્તારમાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની ગ્રાહકોને થતી હોય આ બાબતે શિનોર પોલીસ આંખ આડા કાન કરતી હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.